Sathe Gyan ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. ગુજરાત પોલીસ ભરતી અંતર્ગત છે એ માર્ક જાહેર થઈ ગયા છે. ટોટલ વિદ્યાર્થીઓને છે એ પોતાના માર્ક કેટલા છે તે બધાને ખબર પડી ગયું છે. કેટલા માર્ક થાય છે તે બધાએ કોમેન્ટ કરવાની છે, બરોબર છે? મેરીટ કેટલું રહેશે એની પણ આપણે વિગતવાર ચર્ચા કરીશું. સૌપ્રથમ તો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો Gammat Sathe Gyan ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો વિદ્યાર્થી મિત્રો, અને બેલ બટન પર ક્લિક કરી દેજો જેથી જલ્દી નોટિફિકેશન તમને મળી જાય. નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં જોડાઈ દેજો. તમામ ક્લાસની અપડેટ ત્યાં આપવામાં આવશે. પોલીસ ભરતીનું જ્યારે રિઝલ્ટ આવશે એની પણ ચર્ચા છે આપણે વિડીયો થકી કરીશું. જોઈએ આપણે કેટલા માર્ક થાય છે અને મેરીટ કેટલું રહેશે એની વિગતવાર આપણે ચર્ચા કરીએ. જોડાયેલા રહેજો. તો વિદ્યાર્થી મિત્રો, તારીખ ત્રીસ સાત બે હજાર પચીસના રોજ છે એ લેખિત પરીક્ષાની ફાઇનલ આન્સર કી છે એ જાહેર કરવામાં આવી હતી, બરોબર છે? જેના અંતર્ગત છે એ રૂબરૂ અથવા પોસ્ટથી વાંધા અથવા અરજી છે કે રજૂઆત છે કોઈપણ પ્રકારની, એની ચકાસણી કરતાં કોઈપણ પ્રકારનો ફેરફાર જણાયેલ નથી, બરોબર છે, એવું એમણે કીધું છે. અને તારીખ પંદર છ બે હજાર પચીસના રોજ જે લેખિત પરીક્ષા લેવામાં આવી હતી એમાં જેટલા પણ ઉમેદવારો હાજર હતા એના માર્ક છે એ લોકો જોઈ શકશે, બરોબર છે. હવે જો તમે તમને એમ લાગે કે પોતાની લેખિત પરીક્ષામાં છે એ પોતે હાજર હતા, બરોબર છે, અને પોતે જે માર્ક એના જે આવ્યા છે એ માર્કમાં કંઈક ક્ષતિ છે કે ભૂલ છે, માટે જો એને ઉમેદવારોએ ગુણ ચકાસણી એટલે રીચેકિંગ કરાવવા હોય હાજર ઉમેદવારોએ, એણે પંદર દિવસની સમય મર્યાદામાં આપવામાં આવી છે, બરોબર છે. પંદર દિવસની અંદર એમણે રીચેકિંગ કરાવી શકશે. પોતાની લેખિત પરીક્ષાનું જે ઓએમઆર શીટ હોય એનું લે રીચેકિંગ કરાવવા માટે પાંચસો રૂપિયા ફી છે, બરોબર છે. રીચેકિંગ ફીની પાંચસો રૂપિયા છે. એમણે જે ચેરમેન છે ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડના, એમના નામનો રાષ્ટ્રીયકૃત જેટલી પણ બેંક હોય એમનો ડિમાન્ડ ડ્રાફ્ટ છે એ તમારે તૈયાર કરવાનો રહેશે, બરોબર છે. રાષ્ટ્રીયકૃત બેંકનો જે પાંચસો રૂપિયાનો છે, બરોબર છે, એ કોના નામનો? ચેરમેન ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડના નામનો ડિમાન્ડ ડ્રાફ્ટ છે એ તમારે પેબલ એટ ગાંધીનગરને સંબોધીને તૈયાર કરવાનો લેવાનો રહેશે અને ત્યારબાદ તેની સાથે કોલ લેટરની ઝેરોક્સ નકલ છે એ પણ તમારે જોડવાની રહેશે, બરોબર છે. પછી તમારી અરજીમાં જે તમારું નામ હોય, તમારો કન્ફર્મેશન નંબર હોય, તમારો રોલ નંબર હોય અને તમારો પ્રશ્ન પુસ્તિકા કોડ નંબર હોય, આટલી વસ્તુ અવશ્ય દર્શાવવાની રહેશે અને ખાસ કરીને તમારો મોબાઈલ નંબર, બરોબર છે. હવે વિદ્યાર્થી મિત્રો, આવતીકાલે એટલે કે તારીખ સાત આઠથી એકવીસ આઠ એટલે કે પંદર દિવસ દરમિયાન છે એ તમારે રૂબરૂ અથવા સ્પીડ પોસ્ટ અથવા કુરિયર દ્વારા ગુજરાત પોલીસ ભરતી બોર્ડની જે કચેરી છે એનું એડ્રેસ આપવામાં આવેલું જ છે, ગ બાર સરિતા ઉદ્યાનની નજીક, સેક્ટર નવ, ગાંધીનગર છે. આ સરનામે તમારે મોકલી આપવાની રહેશે. એકવીસ આઠ પછી કોઈ પણ અરજી આવશે તો એ ધ્યાને લેવામાં આવશે નહીં, બરોબર છે? ખાસ એટલે ખાસ એટલે એ લોકોએ મેન્શન કરી દીધું છે, એટલે જોઈ લેજો. ડન. હવે બધા જ વિદ્યાર્થીઓને જણાવી દેવાનું, એક તો બધા કોમેન્ટ કરજો કેટલા માર્ક થાય છે. બીજી કોમેન્ટ એ કરજો તમે કઈ કેટેગરીમાં આવો છો. થર્ડ, જેમને એકસો દસ પ્લસ થાય છે એ લોકો એકસો ને દસ ટકા છે એ એમને શક્યતા રહેલી છે, બરોબર છે? હવે બધા વિદ્યાર્થીઓ છે એ કોમેન્ટ કરજો કે તેમને કેટલા માર્ક થાય છે. એના આધારે આપણે કેટેગરી વાઇઝ ખાસ કરીને તમારે કેટલા માર્ક થાય છે એ કોમેન્ટ કરવાની છે અને કઈ કેટેગરીમાં આવો છો એ કોમેન્ટ કરવાની છે. ટોટલ બધાના રિવ્યૂનો આધાર આપણે કટ ઓફ છે એ ઓથેન્ટિક કેટેગરી વાઇઝ છે નેક્સ્ટ લેક્ચર આપણે મૂકીશું, એટલે બધાએ ફરજિયાત કોમેન્ટ કરવાની છે, બરોબર છે? આશા રાખું છું કે ઘણા બધા વિદ્યાર્થીઓને સારા માર્ક થતા હશે અને જે કોઈ પણ વિદ્યાર્થીઓને સારા માર્ક થતા નથી, પાર્ટ બીમાં સારા થાય છે, પાર્ટ એમાં સારા નથી થતા, તો કોઈ પણ જાતનું ટેન્શન લેવાની જરૂર નથી. હંમેશા છે નિરાશા થવાનું નહીં. જીવનમાં જો તમારે સફળ થવું હોય તો હંમેશા પોઝિટિવ થિંકિંગ રાખવાનું. આ ભરતી નહીં તો બીજી કોઈ પણ ભરતી, જો તમારે ગવર્મેન્ટ જોબ લેવી જ છે તો તમે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરીને પણ તમે લઈ શકો છો. પણ જો તમારું ગોલ ખાખી હોય તો કંઈ નહીં, આ વખતે નિરાશા મળી, આવતા વખતે આપણે છે પૂરી પૂરી તૈયારી સાથે મેદાનમાં ઉતરશું, એવા પોઝિટિવ થિંકિંગ સાથે આપણે આગળ વધવાનું રહેશે. ડન. એટલે વિદ્યાર્થી મિત્રો, આ છે આપણે કેટેગરી વાઇઝ કટ ઓફની વાત કરવા જઈએ તો category wise O B C, S E B C, general category, બરાબર છે, એ ટોટલ કેટેગરીનું મેરિટ છે. આપણે ટોટલ વિદ્યાર્થીઓ માર્ક તમારા કેટેગરી વાઇઝ છે કોમેન્ટ કરજો, એના આધારે આપણે category wise cut off declare કરીશું, બરોબર છે? ખાસ કરીને તમે આપણી ટેલિગ્રામ ચેનલમાં ન જોડાણા હોય તો જોડાઈ જજો, ત્યાં હું એક પોલ જનરેટ કરીશ, બરોબર છે? એ પોલમાં બધાએ ફરજિયાત આન્સર આપવાના છે. ઓથેન્ટિક મેરિટ તમારું કેટલું રહેશે એના વિશે આપણે નેક્સ્ટ લેક્ચરમાં ચર્ચા કરીશું. ડન છે વિદ્યાર્થી મિત્રો?
તો વિદ્યાર્થી મિત્રો, આ હતી આજની અપડેટ. બધાએ ફરજિયાતપણે છે એ જો તમને કોઈ ગુણ રીચેકિંગમાં પ્રોબ્લેમ લાગતો હોય અને ગુણમાં તમારે રીચેકિંગ કરાવવું હોય તો પંદર દિવસની સમય મર્યાદા છે એ તમને આપવામાં આવી છે. એમાં તમારે પાંચસો રૂપિયાનો છે એ ડિમાન્ડ ડ્રાફ્ટ રાષ્ટ્રીયકૃત બેંકનો તૈયાર કરવાનો રહેશે. પછી તમે પરીક્ષા દેવા ગયા હતા જે કોલ લેટર છે એને પણ તમારે સાથે રાખવાનો રહેશે. અને અરજીમાં જે તમારું નામ હોય, કન્ફર્મેશન નંબર હોય, રોલ નંબર હોય, પ્રશ્ન પુસ્તિકા કોડ નંબર હોય અને મોબાઈલ નંબર હોય, આટલી વસ્તુમાં ભૂલ ના હોય એ રીતે તમારે તારીખ સાત આઠથી એકવીસ આઠ સુધીમાં છે એ ભરતી બોર્ડને કુરિયર અથવા સ્પીડ પોસ્ટ અથવા રૂબરૂ જઈને તમારે આપવાનું રહેશે અથવા મોકલવાનું રહેશે. ત્યારબાદ જો તમારે કોઈ પણ જાતની અપડેટ હશે તો એ ધ્યાને લેવામાં નહીં આવે. ખાસ એટલે ખાસ એ લોકોએ મેન્શન કરેલું જ છે. ડન. આશા રાખું છું કે આ ક્લાસ તમને ખૂબ જ એવો સારો લાગ્યો હશે. તમારા ટોટલ વિદ્યાર્થીઓના ગ્રુપમાં આપણા લિંકની શેર કરી દેજો, જેથી બધા વિદ્યાર્થીઓ તેમાં જોડાય. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો આ હતી આજની અપડેટ. બાકી એ લોકોએ ખાસ નોંધ કરેલી જ છે કે લેખિત પરીક્ષા દરમિયાન વર્ગખંડમાં ઉપયોગમાં જેટલા પણ સીસીટીવી કેમેરા હોય એની રેકોર્ડિંગની ચકાસણીમાં જો કોઈ ગેરરીતિ માલુમ પડશે તો ઉમેદવારની ઉમેદવારી રદ કરવામાં આવશે. એટલે આ લોકો રેકોર્ડિંગ પણ છે એ ચેક કરશે. બરાબર છે. ત્યારબાદ કોઈ પણ ભરતી પ્રક્રિયામાં કોઈ પણ ઉમેદવારે કોઈ પણ તબક્કે જો ગેરરીતિ આચરેલી હોવાનું ધ્યાને આવશે તો એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે અને એની ઉમેદવારી પણ રદ કરવામાં આવશે. થર્ડ મેન્શન એવું કરેલું કે છે નામદાર કોર્ટ તરફથી વખતો વખતે જે ચુકાદો નિર્ણય આવશે તે તમામ ઉમેદવારોએ બંધન કરતા રહેશે. બરાબર છે. એટલે નામદાર કોર્ટ તરફથી જો કોઈ પણ હાઈકોર્ટમાં છે એ પિટિશન કે કંઈ દાખલ કરેલું હોય એના અંતર્ગત જો કોઈ પણ નિર્ણય આવશે તો એ તમામ ઉમેદવારોને હાઈકોર્ટનો નિર્ણય છે એ માન્ય કરતા રહેશે. આવું ખાસ નોંધમાં ત્રણ પોઈન્ટ નાખેલા છે. બરાબર. એટલે એ પણ તમે ખાસ જોઈ લેજો. બરાબર છે. ખાસ આપણા ગ્રુપમાં ના જોડાયા હોય તો જોડાઈ દેજો, ખાસ એટલે ખાસ ટેલિગ્રામ ગ્રુપમાં. બરાબર છે. ટેલિગ્રામ ગ્રુપમાં છે ટોટલ માહિતી આપવામાં આવશે તમામ ક્લાસની. બરાબર છે. હવે જો તમે પોલીસ કોન્સ્ટેબલ સાથે સાથે પ્રોબેશન ઓફિસરમાં ફોર્મ ભરેલું હોય અને પીઓમાં જો તમે તૈયારી કરવા માગતા હોય તો આપણે એપ્લિકેશનમાં પ્રોબેશન ઓફિસર નામની બેન્ચ શરૂ છે, એમાં પણ તમે જોડાઈ શકો છો. પ્લસ તમે નામદાર ગુજરાત હાઈકોર્ટ ડ્રાઈવરની પરીક્ષા તારીખ દસના રોજ છે, બરાબર છે, દસ, એમાં પણ જો ફોર્મ ભરેલું હોય તો એના દસ મોડેલ પેપર આપણે એપ્લિકેશન ઉપર મૂકેલા છે. બરાબર છે. એમાં પણ તમે જોડાઈ શકો છો. પ્લે સ્ટોરમાં તમને એપ્લિકેશન આપણી મળી જશે, Gammat Sathe Gyan. બરાબર, Gammat Sathe Gyan.
જીએસજીના લોગાવાળી પ્લે તમને ડિસ્ક્રિપ્શનમાં એપ્લિકેશનની લિંક પણ આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું તમને ક્લાસ સારો લાગ્યો છે. ક્લાસ સારો લાગ્યો હોય તો તમારા તમામ ગ્રુપમાં લિંક શેર કરી દેજો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ જોડાય. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટને નવી વાત સાથે. ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો, બરોબર છે? આવી ટોટલ માહિતી જો તમને ફ્રીમાં મળતી હોય અને અમૂલ્ય જ્ઞાન મળતું હોય તો એનો ફ્રીમાં જેટલો પણ લાભ લે એટલો લઈ લો અને બધા ગ્રુપમાં આપણા લેક્ચરની લિંક ફોરવર્ડ કરી દો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ જોડાય. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટને નવી વાત સાથે. Thank you મિત્રો.